ટ્રમ્પની જોડે ટ્રમ્પને સામે સ્ટેટમેન્ટ કરવાથી કોઈ ફાયદો નહીં થાય. એટલે કહેવાય ને કે બેલેન્સ વ્યૂ રાખી અને નેગોશિએશન કરવા જોઈએ. જેટલા જલ્દી થાય એટલા સારા, કારણ કે છ મહિના સુધી જો આ પરિસ્થિતિ રહેશે તો સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીમાં વીસ થી ત્રીસ લાખ જોબ જશે. બે પોઈન્ટ સત્તર લાખ કરોડનું નુકસાન છે અને એ જે નુકસાન છે વન પર્સન્ટ જીડીપી જેટલું છે. તો આખી પરિસ્થિતિ આપણે જોવા જઈએ તો ગંભીર છે. અને આપણા જે કોમ્પિટિટર છે એ બી વિયેટનામ છે, બાંગ્લાદેશ છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટમાં અને સી ફૂડમાં લેટિન અમેરિકા છે, મશીનરીને એમાં China, Cambodia through, Vietnam through કરશે, તો આ બધા કન્ટ્રીને ફાયદો થશે. વિયેટનામનું ટ્રેડ સરપ્લસ લાસ્ટ યર તમને જાણીને આશ્ચર્ય થશે, બસો સિત્યાસી બિલિયન ડોલર હતું અમેરિકા જોડે ખાલી. આ વર્ષે ત્રણસો બિલિયન ડોલર થવાના ચાન્સીસ છે. તો એ પરિસ્થિતિમાં આપણે માટે એક બહુ લાંબો, કહીએ ને કે લોંગ ટર્મમાં શું થશે કે એના કરતા અત્યારે શોર્ટ ટર્મમાં જે સ્ટેપ લેવા જોઈએ એ બહુ અગત્યના છે. હવે સૌથી પહેલા આપણે વાત કરીએ, એમાં એક સ્ટેપ છે કે કાલે આપણા એક બહુ જ્ઞાની શેરપા, શેરપા એટલે જે ગાઈડ કરીને માઉન્ટ એવરેસ્ટ ચડાવતા હતા, તે નીતિ આયોગના શેરપા, જી ટ્વેન્ટીના શેરપાએ કહ્યું કે now it is time to awake. તો દસ વર્ષમાં તમે જાગતા નતા.